લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં તમે જોઈ રહ્યા છો અમરેલીના લુણીધાર ગામના દ્રશ્યો. તો મેઘરાજાની મેઘ સવારી ગુજરાતના દ્વારે પહોંચી ગઈ છે અને મોંઘેરા જે મેહુલિયા છે તેમના વધામણા અનેક વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. વરસાદી રાઉન્ડની ધીમે ધીમે શરૂઆત થતી જોવા મળી રહી છે. આવતીકાલથી વરસાદનો જે મુખ્ય રાઉન્ડ છે તે શરૂ થશે. તો લુણીધાર ગામના દ્રશ્યો તમે જોઈ શકો છો. ખેતરો ભરી દીધા છે, ખેતરોમાંથી પાણી બહાર નીકળી રહ્યા છે. તે પ્રકારનો જોરદાર વરસાદ આજે અમરેલીના લુણીધારમાં પડ્યો છે. તો આ સાથે સાથે કાલાવડ, ઉપલેટા પંથકમાં પણ આજે મેઘરાજા મહેરબાન થયા છે. અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે અત્યારે મોટા સમાચાર, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના બોર્ડર કાંઠાથી વરસાદ એન્ટ્રી કરી રહ્યો છે. અનેક વિસ્તારમાં જે વરસાદી રાઉન્ડ છે તેની શરૂઆત એ ભાગોથી થઈ ગઈ છે અને મુસળધાર મેઘસવારી એ ભાગોથી આગળ વધીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગો તરફ આગામી દિવસોમાં ફરી વળવાની સંભાવના છે. ત્યારે મોંઘેરા મેહુલિયા આજે ખાસ કરીને અમરેલીના અનેક ગ્રામ્ય વિસ્તારમાં હેત વરસાવ્યું છે.